કેમ છે? હા, નવી નવી ગાડીઓ આવી હતી જેમ જોતો ખરા. સાફ કર્યું છે થોડુંક માલ કાઢીને. એમાં છે ને લાઈનથી લાઈન છે. આ કેમ લાઈન હોય એમ જેમ લાઈન હોય આમાં. ઓલી સાઈડમાં આ સાઈડમાં ઓછી છે, ઓલી સાઈડમાં વધારે છે. આ બ્રિજની ઉપરથી પાણી આવે છે, એટલું પાણી જાય છે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે થઈ છે અંદર ભરવા ખાણીમાં. અહીંયા છે ને ભાઈ કાંઈ સેફટી બેફટી કાંઈ ના હોય, એમને વહી જવાનું. કેમ કે અહીંયા એક જ ગેટ આવે, બીજું કાંઈ આવે જ નહીં. અને સીધું વહી જ જવાનું. એન્ટ્રી કરાવી, ટપાલ આપી દીધી, અમે એન્ટ્રી કરાવીને વહી જવાનું. ટપાલ છે ને એન્ટ્રી કરાવીને વહી જવાનું સીધું. આ ખાલી કાંટાવાળાને કહેતું જવાનું છે, પછી સીધું વહી જ જવાનું રહે. કેમ કે કાંટો બાટો કંઈ કરાવવાનો નથી, આપણે કરાવેલો છે. અંદર ખાણીમાં જઈને ભાઈ અંદર છે ને જોયા જેવું છે કે 7-8 ગાડી લગભગ છે અંદર ડૂબી ગયેલી છે. એ પછી રાખમાં અંદર ત્યાંથી કીધું છે આપણને, ખાલી કીધું છે મને. એટલે આપણે જઈએ, તમને જો હોય ને એટલે બતાવું. એ જ ખાણીમાં જવાનું થાય આપણે ભરવા, એટલે છે એ ફાઇનલ છે, પણ એ જ ખાણીમાં જવાનું થાય તો તમને બતાવી કેટલી ગાડીઓ અંદર ડૂબી ગયેલી છે એમ. કેમ કે ભાઈ રાખની અંદર છે ને સોમાન ડૂબી ગયેલી છે. ચાલો જાય છે મિત્રો, પેલા કાંટો બાટો પૂછી લઈને પછી જાય સીધા. તો ભાઈ મિત્રો આની અંદર એટલું પાણી ભરેલું છે ને, તમને બતાવું કેટલું પાણી છે, કેટલી ગાડી ગળી છે. એટલું પાણી છે, જાજુ પાણી છે બહુ જ ભાઈ. ખાડા એટલા છે મોટા જબર જબર. આપણે છે ને અમે આપણી ગાડીઓ સાઈડમાં રાખી દીધી, એટલે ત્યાં આપણે સાઈડમાં રાખી દઈએ ઘડી, ગાડીવાળાને નીકળી જવા દઈએ. એમાં ખાડા છે બધી. અહીંયા છે ને ગાડીઓ ભાઈ છે ને ફસાય છે, એટલે ચડતી નથી ઉપર. આ છે ને હાવ રેબડું છે, ઉપર ચડતી નથી ગાડી, ખાલી ઉતારવી તો ઉતરતી નથી. તો ફાઇનલી મિત્રો આપણે આવી જશે અંદર ભાઈ, ખાય છે સફરજન. હાલો ખાવા. અંદર એક વસ્તુ દેખાડું. હવે ગાડીઓ એવી એક નથી, આ એના 7-8 ગાડી છે. એ આખી ભેગ ભરેલી છે, આખી ગાડીઓ છે એમાં બધી. જોવો છો ને કેમ કરી છે આ બધી. નવે નવા ટેલરો છે. એ ઓલાની પાછળ પણ એક છે, પણ એ લાઈનમાં છે. લાઈન ગાડીઓ હતી ને, લાઈનથી લાઈન બધી દબાઈ ગઈ. એટલો માલ ધોવાનો ને આવ્યો આ પાણીનો વરસાદનો.
આપણે છે ને ભાઈ આમે ભરવા જવાનું છે. લીટા છે ને ત્યાં મારી મારી વારીને આવ્યા છે ભાઈ. લીલેશ છે ને જે આમે છે ત્યાંથી રિવર્સ લઈને આવવાની શેડથી, તો ઓલા પણ રિવર્સ લઈને આવવાનો. ને માલ છે ને ઓલો પાવર પ્લાન્ટ છે, ભૂંગરા દેખાય ને એનો માલ આવે છે આમાં. વરસાદ રહી ગયો છે તો વાંધો નહીં આવે, કારણ કે ભરાઈ જાય આગળ. હા, તો જો ગાડીઓ ભાઈ એમ છે. હા, નવી નવી ગાડીઓ આવી હતી જેમ જોતો ખરા. સાફ કર્યું છે થોડુંક માલ કાઢીને. એમાં છે ને લાઈનથી લાઈન છે. આ કેમ લાઈન હોય એમ જેમ લાઈન હોય આમાં, એક આગળ પાછળ આગળ પાછળ લાઈન હોય. બાકી છે ને આપણે ખાલી અહીંયા જ કર્યું. આ શેડ દેખાય ને ત્યાં ખાલી કરી, એની બાજુમાં જ પાછળ ભરવાનું છે. જો ભાઈ તો વાળા કાઢે આમ જો ગાડી કેમ કે એ હોતર હોતી જાય અહીંયા. એ ડબલ ડિપ્રેશન છે, આપણે સિંગલ છે. બાકી તો ભાઈ મજા આવે હો, જલસા. હા, બાકી કેમ પાવર પ્લાન દેખાય છે. તો મિત્રો લીલેશ આવે છે રિવર્સ, જો લાઈટ ઝબુક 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 કરતો આવે. તો આમ શેઠ લગી રિવર્સ લઈને આવવાનું, હજી તો આમ બાકી છે લઈને જવાનું. તો અમારે લીલેશભાઈ કાંઈક કહે છે. હું લીલેશ કહેશ?
આ પેક પડી છે કે પાણી આવ્યું હતું?
આ માલ આવ્યો સોમાહાનો ડો. સોમાહાનો છે ને ઓલો ચાલુ હોય ને આમાં કેમ આપણે ઉપરથી પડે એમ પીડ્યું આ ત્યાં. આપણે ખબર છે ને આપણે આજ રોડે હાલતા ને આમનો આમને થઈને પછી અહીંથી જ ભરતા આપણે. હે એ જ છે આ. અમે છે ને ભાઈ અહીંયા જ ભરતા, અહીંથી અમને છે ને આ રસ્તે ચડી જતા ઉપર. પણ અહીંથી રાઉન્ડ મારવાના ઉપરથી આમ નતું. એટલે આમ છે ઉપર ભેગ છે, હા જો ભેગ છે ને એ પડી એની માથે બધું ડટાઈ ગયું. પાણી આવ્યું ને એટલે બધું એક રેવલ થઈ ગયું.
કેટલી ગાડીઓ?
એ લાઈન જ છે આખી. અમને ઓલો ભાઈ કે છે આમ આમ અડધે સુધી લાઈન છે.
અડધે ઊંચી લાઈન છે.
તો
ડ્રાઈવર.
એ તો કેને ખબર હવે કેમ ડટાજી જો તો. નવી નવી ગાડીઓ. હા, તો મિત્રો આવી કાંક છે રાખ. હા, પણ છે ભીની સ્ટોક છે. હા, ગારા જેવી છે. હા, આપણે ગાડીને મારો આવી ગયો એટલે ગાડી દઈશ. ઓલી ગાડી છે ને ભાઈ દેખાતી નથી, જો હાવ રેવલ દેખાય. જો એ છે ને બાજુમાં છે પણ રેવલ છે. હા, ગાડીઓ આવી જશે ત્રણ. લીલેશનો વારો આવી જાય સારું, ન કરે ભાઈ છે ને ના પાડે છે. ભાઈ એમ કહે છે કે નહીં, એક ગાડી પછી વારા પરથી વારા આપણે ભરાવા હોતા આવી ગઈ છે, કેમ કે ગાય ગા ભરાઈ જાય. મિત્રો આપણી ગાડી ભરાઈ ગઈ છે ભાઈ, હવે દબાવી દઈએ આપણે.
તો મિત્રો, પાછી મુસીબત આવી, ગાડી છે ને ફસાઈ ગઈ છે ભાઈ ને આપણી ગાડી સામે છે. ગાડી છે ને ઉપર ચડતી નથી, સ્લેપ જ મારે છે. જો રેબડા જેવું છે, ઉપર ચડતી નથી, ટર્ન કાપી શકે નહીં. ઓલો ભાઈ જેક મારે છે. હવે આપણે જવાનું છે કાંટો કરવા, કેટલો વજન આવે જોઈશ. તો અહીંયા ચેક મારવો પડ્યો, ટાયરનો ચોટો ફ્રેશ. મિત્રો, જો કેવી ટેકનોલોજી ઉપયોગ કરી છે. લાઈનની ગાડી છે ને ઉલાર ન થાય ને એની સામે તો નીકળી જાય. નીકળી ગઈ. ઓલી બાજુ એકડા ટાયર છે ને ઊંચા થઈ ગયા. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ભાઈ છે ને ભરીને તો આ બધું રોડને કાંઠે નીકળી ગયા બારો બહાર આમ, કેમ કે કાંટો બાટો બધું કરાવીને કમ્પ્લીટ થઈ ગયું, બધું નીકળી જશે. વરસાદ ભાઈ ચાલુ છે, બંધ જ નથી થતો. કવરાઈ દીધા ને આપણે જવાનું છે ભાઈ હવે ટાટાનો ગેરેજ છે મતલબમાં, ત્યાં જવાનું છે. મિની શોરૂમ છે નાનું, ત્યાં જવાનું છે. કેમ કે ભરાઈ જાય ને એટલે બહુ કહેવાય. આજને આજ ભરાઈ જાય એટલે સારું કહેવાય આપણા માટે, નકર તો ભાઈ વીમા વાળું. જઈએ છે આપણે શોરૂમે, ત્યાં શું કહે છે, ઓઇલ બોઇલ નાખવાનું કહે છે તો નાખી દઈએ. મિત્રો, ટ્રાફિક એટલું છે ને ભાઈ, આ આવ લાઈનો છે, એટલું લાઈન છે ને ભાઈ, હદની બહાર હાવ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાઈ અત્યારે વટામણ ચોકડીને વટીને બહાર બહાર આવી ગયા છે. એમાં લીલતભાઈ છે ને પંચર પડી ગયું, ટાયર બદલાવીશ. આ ટાયર ચેન્જ કરવાનું છે. આવડું આ છે ને આ બે એક ટોટો કરી નાખવાનો, કેમ કે આ છે ને નાના છે ને ઓલા છે મોટા, એટલે સેટિંગ નહીં આવે ને એટલા માટે આ જોટો કાઢી લેવાનો છે. હાવ અંદરનું છે ને પંચર પડી ગયું. આ રીતે ટાયર બદલાઈ નાખી. મિત્રો, અહીંયા છે ને ભાઈ ગાડી કન્ટેનર આખું પલટી મારી ગયું છે. અંદર છે, તમને બતાવું. ઝૂમિંગમાં થોડુંક આવે તો તમને બતાવું, બ્લડ ના થાય. ભાઈ પાછળ દેખાય દેખાય ને અંદર આખું કન્ટેનર છે, એ રીતે પલટી મારી દો.
આખો પલટી મારી ગઈ. આપણે ભાઈ જઈએ છીએ. વાગ્યા છે અત્યારે ભાઈ 1 વાગી ગયો છે. આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો, હું ને લીલેશ આવી જશે નાસ્તો કરવા. અને આપણી ભાઈ ગાડી છે ને સાઈડમાં રાખી દીધી. બે વણેલા ગાંઠિયા ખાવા આવ્યા છે. હા નિલેશ? કપડાને હાલત ખરાબ થઈ ગઈ છે. આપણી ગાડી છે ને બ્રેકડાઉન થઈ ગઈ રાતે. હા, વરસાદની એમાં હિસાબે ખરાબ થઈ ગયું. હા, ખાવું કે લીલા? ચાલો મિત્રો, ગરમ ગરમ વણેલા હો, ખાઈ નાખી. સવાર સવારનો નાસ્તો છે આપણે. મિત્રો, અત્યારે એટલો વરસાદ પડ્યો છે ને ભાઈ, આજની રાતના પાણી જો કેટલું પાણી આવે છે. એટલો વરસાદ પડ્યો છે ને આમ અતિશય, એમ રેકોર્ડ તોડી નાખ્યો છે. હા, અત્યારે બે કાંઠે નદીઓ હાલી જાય. હા, આમ ધોધમાર વરસાદ પડેલો છે. ત્યારે આપણે ભાઈ મવા પહોંચી ગયા છે અને વરસાદ છે ને ભાઈ બહુ જ પડ્યો છે એમ. કેમ કે ભાઈ છે ને રોડ અડધા આમ ડૂબેલા છે. વિચાર તો કરો કેટલું પાણી પડ્યું છે. અંદર બધે પાણી, મકાનોમાં પાણી ગળેલા છે ઓલી બાજુ આગળ મેં જોયું હમણાં. ઓહો, કેમ કે આપણે છે ને ભાઈ ગાડી સ્પીડ થોડીક હતી એટલે આપણે કઈ જોઈએ કે વીડિયો ઉતારીએ ને, કેમ કે તરત આવી ગયું એટલે. બહુ જ વરસાદ પડ્યો છે અતિશય. એ તો આગળ જઈ તમને આગળ પણ બતાવીશ. આ બીજું નારું ભાઈ કેટલું ફૂલ ભરેલું છે, આમ જોવો તમે ખાલી. આ ઓલી બાજુ ખેતર છે, ખેતરમાં પાણી આવેલું આવે છે. કેટલું પાણી આવેલું આવે છે, તમે ખાલી જોવો કેટલું પાણી આવેલું આવે. તો મિત્રો, અત્યારે છે ને આ દાંતરડીની નદી છે, તમને બતાવું કેટલું પાણી આવે છે. ઘરમાંથી પાણી આવે છે, વિચાર કરો તો. ફરતી કોર ઘરની ફરતી કોરથી પાણી આવે છે, એટલું પાણી આવે છે. આ ખેતર બધે આમ જો ત્યાંથી પાણી આવે છે. તો હવે આવી રહ્યું છે વિસરિયા ગામ. જોઈએ છે આપણે વિસરિયા ગામની કેટલી નદી ફૂલ ભરેલી છે. કેમ કે ભાઈ બધે અત્યારે ઓવરફ્લો છે આ નદીઓ. ભાઈ આ બધા માણસો છે ને જોવા આવ્યા છે, નદીમાં પાણી આવે છે. આ પણ આ બે કાંઠે આવે છે. અમારે માપે પાણી આવે છે. ઓલી બાજુ ફૂલ આવશે ભાઈ. હા ભાઈ, નદી પણ એમ આવે છે તો. એટલે ચોમાસાનું પાણી નહીં આવતું એટલું પાણી આવે છે. આ તળાવ પણ ફૂલ થઈ ગયું છે. હા, તળાવ પણ તૂટી ગયું, એટલું પાણી આવે છે. ઓવરફ્લો બધે.
આપણે ભાઈ છે ને અત્યારે વિક્ટર પગ આવી ગયા છે, પીપાવ ધામ વિક્ટર. હવે સીધું આપણે છે ને રામપરાથી હાલવાનું થાય, કેમ કે એલએનટી નું છે કોવાયાનું, એટલે ત્યાંથી સીધું જવાનું છે ખાલી કરવા. ચાલો જાય છે મિત્રો, આમાં ચાર્જિંગ પણ ઓછું છે ભાઈ. હા, નદી વન નંબર આઈલી આવે પણ કાંઈ ઘટે તમે જો ખાલી આમ કેટલી આઈલી આવે. હા, ઓલા ફોન હો પણ હા વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે. હા, અત્યારે હવે તો ખરા ભાઈ ખેતરોમાં પાણી પાણી. તો મિત્રો આપણે અહીંથી જવાનું છે, પણ આ રસ્તો ભાઈ બંધ છે, કેમ કે પાણી ભરાઈ ગયું છે, બધે બ્લોક છે. હાવ આપણી ગાડી સાઈડમાં રાખી દીધી છે. આ પાણી છે ને ફૂલે ફૂલ ભરેલું છે, એટલે રસ્તો બ્લોક છે, પાણી વધે છે, ઘટતું નથી. જો આમ જો કેટલું આવે છે પગે, તો આપણે અહીંયા રાખી હતી. જો એટલું જ પાણી આવે છે ભાઈ, ઘટતું નથી. હવે જોઈ છે લોડર આવે છે આગળ, અને પછી આપણે આ રોંગ સાઈડથી વ્યા જઈએ. તો ભાઈ ઓલો ટેલર છે ને ગયું છે, પાણી તો કેટલું ભર્યું છે, બહુ જ ભર્યું છે. જો એમાં પાછું સામે લોડર આવ્યું. હા, કેટલું પાણી ભર્યું છે જો ભાઈ, તાજું પાણી છે ભાઈ. તો છો ને કેટલું પાણી છે. તો મિત્રો આપણે જઈ રહ્યા છે ભાઈ પાણીમાં. આ ગાડી પણ હાલે છે ઓલી સાઈડમાં, આ સાઈડમાં ઓછું છે, ઓલી સાઈડમાં વધારે છે. ભાઈ કાયદેસર ઓલી બાજુ ખેંચાઈ જાય ગાડી. બહુ પાણી છે ભાઈ, આવે છે બહુ પાણી ફાસ આવે છે. પાણી ભાઈ ભરેલું છે, ગાડી આવે છે. મિત્રો આપણે એક રસ્તો તો પાર કરીને, પણ આ બીજો પણ એવો છે, એ એના કરતા ડેન્જર છે. બતાવું કેટલું ડેન્જર છે. જો આમાં કેટલું પાણી આવે છે ને, કેટલું પાણી આવે છે. હા ભાઈ, આમ તો જો પાણી આવે છે. એ પાછું આપણે આ જ રોડ ઉપર આવવાનું છે. બહુ જ પાણી ભર્યું છે ભાઈ. હા, ઓલો બ્રિજ છે ને આખો બંધ છે એની હિસાબે. હા તો ભાઈ પાણી આખું ફૂલ ને હેઠે તો પાણી એટલું નીકળે, પણ ઉપર પણ એટલું આવે છે. આપણે ફૂલ ઉપરથી જવાનું છે. તો મિત્રો હવે જવાનું છે આપણે ભાઈ, પાણી એટલું ભરેલું છે ને ફૂલ, એમાં જવાનું છે. જોઈએ છે આપણે એટલું પાણી આવે છે. ઉપરથી ભાઈ પાણી હા, એટલું પાણી ભર્યું છે ને આમાં, અતિશય પાણી ભર્યું છે. આ બ્રિજની ઉપરથી પાણી આવે છે, એટલું પાણી જાય છે. આપણે જીગર રાખીને નીકળી જવાનું છે, બીજું કાંઈ નહીં આમાં, કેમ કે પાણી છે ભાઈ બહુ અતિશય. બહુ પાસે પાણી બહુ એટલે બહુ પાણી છે ભાઈ. હા હા, એ બહુ પાણી છે પણ જેમ તેમ થોડું પાણી છે ભાઈ. માંડ માંડ ગાડી કાઢી હો ભાઈ આપણે. ગાડી આગળ ઊભી છે, લઈ લે પછી જવાનું છે. ખતરનાક છે ભાઈ, અહીંયા ગાડી લાવી એટલે બહુ અઘરું છે. બીજી ગાડી પણ આવે છે લીલેશ. અમારે લીલેશભાઈ આવે છે ભાઈ. પાણી છે ને બહુ આવે છે ત્યારે. સક્સેસફુલ. બહુ પાણી છે હો ભાઈ લીલેશ. ચાલો મિત્ર, જઈ છે આપણે આમ રામપરા બાજુ. ન્યાય પાણી છે ફૂલ ભરેલું, ન્યાય નથી નીકળ્યા, ન્યાય રાખવાની છે આપણે ગાડી. તો મિત્રો અત્યારે ગાડી લઈને પાછા આપણે જવાનું છે ભાઈ. તો કે છે ને ભાઈ સામે પાણી હજી ઉતરે એમ નથી, બીજે સામું છે ને બહુ પાણી છે ભાઈ. ગાડી અહીંથી છે ને પાછી આપણે કાઢીને એમને પાછી લઈ જવાની છે અને ત્યાં સાઈડમાં રાખી દેવાની છે અહીંયા, કેમ કે પાણી ઉતરે એમ છે નહીં. એટલે હવે છે ને ભાઈ કાલે ખાલી થાય ગાડી, મતલબ પાણી થોડુંક ઓછું થઈ ગયું છે, હવે પાછી લઈને જવાની છે. બહુ અઘરું છે ભાઈ. લીલેશ પણ વારવા ગયો છે ગાડી, એ આવે છે, એ પણ હમણાં વારીને આવી જાય. એટલું પાણી જાય, બેલ્ટમાં પાણી અડી ગયું ને અવાજ આવે છે. પાણી ભાઈ છે ને બહુ જાય છે. આપણી ગાડી જાય છે, ખતરનાક છે ભાઈ પાણી.
પાણી ફૂલ પાણી પીધું ભાઈ, આ બાજુ વધારે પીધું પાણી. હવે ગાડી છે ને આપણે સાઈડમાં કરી દેવાની છે આગળ, અહીંયા મેકીને વહી જવાનું છે.